નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કાંકરોલી ખાતે પ્રભુ શ્રી દ્વારકાધીશના છપ્પન ભોગ મનોરથ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના દર્શનાર્થે મોટી સંખ્યામાં વૈષ્ણવજનો ઉમટી પડ્યા હતા. સોળ વર્ષ બાદ અંબાજી તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ ડોક્ટર વાગીશ કુમાર મહારાજ, કાંકરોલી યુવરાજ સહિત મુખ્ય મનોરથી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ડાયરેક્ટર આશિત મોદી અને મોદી પરિવારના સહયોગથી છપ્પન ભોગ બડો મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિદિવસીય પ્રભુના અલૌકિક મનોરથ વિવાહ, ખેલનંદ મહોત્સવ, બંગલાનો મનોરથ અને છપ્પન ભોગ એ પ્રભુના અલૌકિક દર્શન એ શરણાઈના સુરો અને બેન્ડ વાજાની સલામી સાથે યોજાયો હતો. પૂજ્ય શ્રી વ્રજેશ કુમાર મહારાજશ્રીની નાદુરસ્ત તબિયતને લીધે તેમની પ્રભુને છપ્પન ભોગ આરોગવાની ઈચ્છા અધૂરી રહી હતી. તેને પરિપૂર્ણ કરવા માટે ડોક્ટર વાગીશ કુમાર મહારાજશ્રી દ્વારા કાંકરોલી ખાતે પ્રભુના સુખાર્થે બડા મનોરથનું આયોજન કરાયું હતું, જેના દર્શનાર્થે દેશ અને વિદેશથી મોટી સંખ્યામાં વૈષ્ણવજનો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મનોરથી આસિત મોદી પરિવારનું સ્મૃતિચિહ્ન અને ખેસ દ્વારા વિશિષ્ટ સન્માન પણ કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.